નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. આજે કડી અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. સવારના સાત વાગ્યાથી આ મતદાન શરૂ થયું છે. મતદાનમાં સારો એવો ઉત્સાહ મતદારોનો જોવા મળી રહ્યો છે, એટલે તમામ જગ્યાએ તમામ કેન્દ્ર પર સારું એવું મતદાન થઈ રહ્યું છે. અત્યારના જે આંકડાઓ સામે આવી રહ્યા છે તેમાં અઠ્યાવીસ ટકા આસપાસ બંને જગ્યાએ મતદાન થયું હોવાના સમાચાર અગિયાર વાગ્યા સુધી ના આંકડાઓ જે ટકાવારી સામે આવી એમાં દેખાઈ રહ્યું છે. મતદારોની હજુ પણ લાંબી લાઈનો જોવા મળી રહી છે, કારણ કે સાત વાગ્યાથી જે મતદાન શરૂ થયું છે, સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે. આ પ્રક્રિયા સાંજે છ વાગ્યા સુધી ચાલશે. વિસાવદરમાં બે પોઈન્ટ એકસઠ લાખ મતદારો બસો ને સત્તાણું મતદાન મથક પર મતદાન કરવાના છે અને કડીમાં બે પોઈન્ટ નેવ્યાસી લાખ મતદારો બસો ચોરાણું મતદાન મથક પર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. ત્યારે આજે જે ચૂંટણી, પેટા ચૂંટણી કહી શકાય તે યોજાય છે કડી અને વિસાવદર, તેમાં પણ સૌથી વધારે વિસાવદર બેઠક ચર્ચામાં રહી છે. હાઈ પ્રોફાઇલ બેઠક કહી શકાય એટલા માટે, કારણ કે છેલ્લા એક મહિનાથી વિસાવદર પેટા ચૂંટણીને લઈ સતત માહોલ ગરમાયેલો રહ્યો છે. રાજકીય માહોલ એટલા માટે ગરમ છે કારણ કે એક તરફ ભાજપે કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા છે અને બીજી તરફ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા, કે જે એક યુવા નેતા છે અને એમની છાપ ક્યાંક વિસાવદરમાં ખૂબ સારી છે એ એરિયામાં, અને જેના માટે જે મતદારોની પ્રતિક્રિયાઓ સામે આવતી હોય છે તેમાં તેમનો પોઝિટિવ મત સામે આવી રહ્યો છે. અને બીજી તરફ કોંગ્રેસે નીતિન રાણપરિયાને મેદાનમાં ઉતાર્યા છે, એટલે ત્રિપાખીયો જંગ આજે જામ્યો છે અને સૌ કોઈ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. પરંતુ આ બેઠક આટલી ચર્ચામાં કેમ અને આખરે શું થઈ શકે એના પર આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ચેતનાબેન પટેલ, સામાજિક કાર્યકર જોડાયા છે, સંદીપ પટેલ રાજકીય વિશ્લેષક જોડાયા છે અને રમેશભાઈ દેવમુરારી પત્રકાર અમારી સાથે જોડાઈ ગયા છે. તમામ મિત્રોનું સ્વાગત છે Gujarat Samudayમાં.
આભાર.
સૌથી પહેલા રમેશભાઈ, આપને પૂછવા માંગીશ, એક પત્રકાર તરીકે શું લાગી રહ્યું છે આજે વિસાવદર અને કડીમાં અત્યારે મતદાન ચાલુ છે?
જો કે બેન, આજ તો આપણા દરેક દર્શકોને આજે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે દરેકને શુભકામના.
જી.
સારું એવું વાતાવરણ છે અને જો કે વાવણીની મોસમ છે છતાં પણ મતદારો ઘરેથી સ્વયંભૂ નીકળી રહ્યા છે અને બહુ કરતા બહુ સારું વાતાવરણ છે. લોકો ઘરેથી સ્વયંભૂ નીકળી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે. અને એક તરફ જોઈએ તો ત્રણેય પક્ષ તરફથી ઉત્સાહ દેખાય છે, એટલે મતદારોમાં પણ ઉત્સાહ છે. ત્યારે દરેક મતદારો પોતે સ્વયંભૂ બહાર નીકળી રહ્યા છે અને મતદાન કરી રહ્યા છે બેન. જી.
બિલકુલ, ક્યાંક ને ક્યાંક તમે કહ્યું કે વાવણીની મોસમ પણ છે. ખેડૂતની હમણાં પ્રતિક્રિયા સામે આવી હતી અને તેમાં એમનું કહેવાનું હતું કે પહેલા મતદાન કરીશું અને ત્યારબાદ વાવણી કરીશું. ખૂબ જ સરસ નિવેદન ખેડૂત તરફથી આપવામાં આવ્યું હતું. સંદીપભાઈ, શું લાગે છે તમને? ખૂબ જ ચર્ચામાં રહી છે વિસાવદર બેઠક અને કડી, બંને બેઠક માટે આજે પેટા ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. તમામ પાર્ટીએ જોરશોરથી પ્રચાર કર્યો છે, એડી ચોટીનું જોર લગાવ્યું હતું. તમામ પાર્ટીને એવું છે કે આ બંને બેઠકો જીતવી છે.
મુખ્યત્વે તો બેન, જો જ્યાં કોઈ પણ રાજ્યની અંદર પેટા ચૂંટણી હોય છે ને, તો પબ્લિકનો મિજાજ સત્તાધારી પક્ષની બાજુ હોય છે, પેટા ચૂંટણીનું એટલું મહત્વ હોતું નથી. પણ આજે વિસાવદરની અંદર પેટા ચૂંટણીનું મહત્વ એટલે છે કે જે કિરીટભાઈ પટેલ છે, તે ભાજપના ઉમેદવાર છે, એમાં બે ક છે, એને લોકો ત્યાંની વિસાવદરની જનતા કિરીટ કૌભાંડી કહીને બોલાવે છે.
હમ
અને બીજી બાજુ છે ગ્રેટ ગોપાલ, ગોપાલ લડશે નહીં, ગોપાલ ફાઈટર, એવા નારાથી લોકો એમને અત્યારે જોઈ રહ્યા છે. એક ગુજરાતની અંદર ગોપાલભાઈ એક ઉમ્મીદ બન્યા છે. જે તાનાશાહી સરકાર છે, એક હથ્થું શાસન ચલાવી રહ્યા છે, એની અંદર એક એવી ઉમ્મીદ છે કે જો ગોપાલભાઈ વિધાનસભાની અંદર જશે તો આખી વિધાનસભા ગજાવશે અને લોકોનો અવાજ બનશે. કોંગ્રેસથી લોકોને જયારે અત્યારે થોડી નિરાશા મળી રહી હતી કે કોંગ્રેસ આગલી વખતે પણ નેવ સીટો લાવી હતી અને જયારે બીજી વખત બે હજાર બાવીસ નું ઇલેક્શન આવ્યું ત્યાં સુધીમાં પચાસ સુધી આવીને સીમિત સીમિત રહી ગયા હતા. આ વખતે પણ ચાર પાંચ લોકો એના ભાજપમાં વયા ગયા છે, ત્યારે ઉમ્મીદ લોકોની એક જ છે, ગોપાલભાઈ ઇટાલિયા. કેમ કે શિક્ષિત છે, વકીલ છે અને લડાયક છે. એટલે લોકો આ વખતે કંઈક અલગ જ મિજાજ છે. મેં ઘણા લોકોને સાથે ત્યાં વાત કરી વિસાવદરની અંદર, મારા મિત્રો એક બે છે એમની જોડે, જે ભાજપ સમર્થક હતા એ પણ આજે ગોપાલભાઈની સાથે છે. તો આ લડાઈ ભ્રષ્ટાચાર વિરુદ્ધ ઈમાનદારીની હોય એવું લાગી રહ્યું છે. શિક્ષિત યુવા, શિક્ષિત ઉમેદવાર વર્સેસ કૌભાંડી ઉમેદવાર, પક્ષ કોઈ ના લડતો હોય ને જાણે આ બે જ લડતા હોય ને સામા સામા, એવું લાગી રહ્યું છે.
જી સંદીપભાઈ.
આવે છે અવાજ બેન?
હા, આવે છે, આવે છે, કન્ટિન્યુ.
ઓકે, તો મેં જેમ જણાવ્યું એમ કે આજે લડાઈ છે જે શિક્ષિત ઉમેદવાર વર્સેસ કૌભાંડી ઉમેદવારની લડાઈ છે અને સો ટકા એવું લાગી રહ્યું છે અત્યારે બાર વાગ્યા સુધીના જે સાડા અગિયાર સુધીના જે ન્યૂઝ ત્યાંથી આવી રહ્યા છે એ પ્રમાણે કે ગોપાલભાઈ એક તરફી ચાલી રહ્યા છે.
હમ બિલકુલ, સંદીપભાઈ પોતાનો જે કહી શકાય વિચાર રજૂ કર્યો કે એમના મતે એવું છે કે શિક્ષિત ઉમેદવાર ગોપાલ ઇટાલિયા છે, બીજી તરફ કિરીટ પટેલની છાપ કૌભાંડી ઉમેદવાર તરીકેની છે. એટલે અત્યાર સુધીના જે સમાચાર સામે આવ્યા તે પ્રમાણે ગોપાલ ઇટાલિયાનું પલડું ભારે હોય તેવું લાગે છે. ચેતનાબેન, તમારા મતે તમને શું લાગે છે?
મનીષાબેન, સૌથી પહેલા તો જે હું છેલ્લા કેટલા દિવસથી આ ચૂંટણી લઈને જે સમાચાર જોઈ રહી છું, રેગ્યુલર અપડેટ લેતી હોઉં છું સોશિયલ મીડિયાથી, તો ગઈકાલે એક નવી, તમે કદાચ તમે પણ જાણ્યું જ હશે, કેમ કે તમે તો પત્રકાર છો, કે ભાઈ ગઈકાલે ગોપાલ ઇટાલિયાજીએ જે દારૂ પકડ્યો છે, તો મારા સૌથી પહેલો તો ગુજરાતની જનતા તરફથી એક મહિલા તરીકે એક સવાલ ગુજરાતની સરકારને છે કે આટલો બધો દારૂનો જથ્થો વિસાવદર સુધી પહોંચ્યો કેવી રીતે? કેમ કે આટલો બધો જથ્થો એમને એમ તો જઈ ના શકે.
બિલકુલ
એના માટે સૌથી પહેલા સરકારે અત્યારે તાત્કાલિક ધોરણે એ પગલા લેવા જોઈએ કે આટલો બધો દારૂ ગુજરાતમાં આવે છે ક્યાંથી, એના માટે કોણ જવાબદાર છે? આજનું યુવા જે છે, યુવાને દારૂ તરફ ફેંકી રહ્યા છે. આપણે ગાંધીનું ગુજરાત કહીએ છીએ, જ્યાં આપણે દારૂ બંધી છે, તો ક્યાંથી આટલો બધો દારૂ આવી રહ્યો છે? ચૂંટણીને લઈને એક માહોલ એવો ક્રિએટ કરવામાં આવ્યો છે કે જનતાને ભેળવી દે છે. અત્યારે ત્યાં ખેડૂતો છે, ખેડૂતોને બિચારાને વાવણી કરવાની હોય છે, તો આવા દારૂ જેવા નશા તરફ કેમ ધકેલી રહી છે? હું કોઈ પણ પક્ષ તરફ નથી બોલી રહી, મારું કહેવાનું એટલું જ છે કે આજે ગુજરાતમાં દારૂ બંધી છે તો આટલો બધો દારૂ આવે છે ક્યાંથી? અને હમણાં ભાઈએ વાત કરી કે ભાઈ કિસાનો જે છે એ વાવણી કરવા માટે જે છે, તો ગઈકાલે મેં એવું પણ સાંભળ્યું છે કે ત્યાં જે આમ આદમી પાર્ટીના જે નેતા હતા રાજુભાઈ કરપડા, જે કિસાન સંઘના છે, તો એમની પણ ધરપકડ કરવામાં આવી. તો પેટા ગુજરાત ગુજરાતમાં ભાજપ સરકાર પાસે ઓલરેડી એકસો પચાસ થી ઉપર સીટો છે, તો કેમ આ એક સીટ ઉપર આટલું બધું એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે જીતવા માટે થઈને? શું એ લોકો આમ ડરે છે કે કોઈ એક શિક્ષિત ઉમેદવાર આવી જશે વિધાનસભામાં તો સવાલ ઉઠાવશે લોકો તરફથી? તો આ બધા જનતાના સવાલ છે, જનતા આવા બધા પ્રશ્નો પૂછે છે. હું પોતે જાણું છું કે લોકોના મનમાં છે કે ભાઈ દારૂ આવ્યો ક્યાંથી આટલો બધો? આજે મને પણ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરે છે, પૂછે છે લોકો, મેં વિડીયો મારા બનાવું છું તો કે ભાઈ આટલું બધું ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી? અને દારૂ જ્યાંથી પકડાયો છે, તમે બી જાણતા હશો કે જે કિરીટભાઈ પટેલ ઉમેદવાર છે ભાજપના, એમના ભાઈના ત્યાંથી કાકાના છોકરાની વાડીમાંથી પકડાયો છે.
બિલકુલ બિલકુલ
તો જનતા પણ આ બધા સવાલના જવાબ માંગવા છે કે એ લોકો કેમ આટલી હદ સુધી નાગાઈ પર ઉતરી ગયા છે.
બિલકુલ ચેતનાબેન, ખૂબ જ સરસ. હા, ખુદ જનતા જ સવાલના જવાબ માંગશે અને જનતા જે જોઈ રહી છે એ પ્રમાણે જ ક્યાંક ને ક્યાંક પોતાની મતદાન પર પસંદગી ઉતારશે. કયા ઉમેદવારને ચૂંટવો એ જનતા નક્કી કરશે. ભાવેશભાઈ, કિરીટ પટેલે જે પણ વાયદાઓ કર્યા છે, શું લાગે છે આ વાયદાઓ કામ કરશે? એક તો વિસાવદરને પેરિસ જેવું બનાવવાની વાત છે અને આઠસો દિવસની અંદર એક હજાર કરોડ રૂપિયાના વિકાસના કામો થશે. શું કરતી હતી અત્યાર સુધી ભાજપ સરકાર અને કેમ પેટા ચૂંટણી સમયે જ આવા વાયદાઓ કરી? શું લાગે છે કે ક્યાંક ને ક્યાંક મતદારોનો આવા આવા વાયદાઓથી વિશ્વાસ જીતી શકશે?
રમેશભાઈ.
જી જી મેડમ, જો કામ જ જો કરવું હોત આ સરકારને તો એકસો ને બાસઠ જેટલા તો ધારાસભ્યો છે જ તે, પણ જેને કામ જ નથી કરવું, ખોટા વાયદા જ કરવા છે, બરોબર, તો એ ક્યારેય તે થતું નથી. અને તમે એમ કહો છો કે વિસાવદરને પેરિસ બનાવવું છે, તો પહેલી તો વાત એ છે કે વિસાવદર એક જ તે ખાલી વિધાનસભા છે, એ ગુજરાતનો હિસ્સો છે, બાકી શું બીજા છે એ ગુજરાતનો હિસ્સો નથી. એટલે આ બે નીતિથી ક્યારેય તે પ્રજાનું કલ્યાણ થાય નહીં. બીજા નંબરની અંદર હમણે બધી મેં વોટ્સઅપમાં અને ફેસબુકમાં પણ મેં જોયું કે પ્રશાસનની કામગીરી ઉપર ઘણા બધા સવાલો થાય છે. એજન્ટો બૂથની અંદર બેઠા હોય તો એમને કંઈક ઉપાડી લીધા છે એવા પણ સમાચાર હતા. બૂથ ઉપર ભાજપની પરસીઓ પડી હતી. અને તંત્ર પણ જો નિષ્પક્ષ કામ કરે તો સલામ છે એમને, બાકી દેખાતું નથી નિષ્પક્ષ, આવું મારું એક અનુમાન છે. અને જો નિષ્પક્ષ કામ કરે તો સો ટકા પ્રજાને પણ એક વિશ્વાસ બેસે. અને પંચ એટલે શું? પંચ એટલે પરમેશ્વર. આજે પંચને પરમેશ્વરની ઉપમા આપી છે, ત્યારે આપણે તો એવી જ વિનંતી કરશું કે પંચ પણ નિષ્પક્ષ કામ કરે તો સો ટકા મતદારોમાં પણ વિશ્વાસ બેસે. અને બીજી બેન, મારે એ વાત કરવી છે કે આજે ચૂંટણી પંચ કહે છે કે સો ટકા મતદાન કરો, સો ટકા મતદાન કરો, તો આવતીકાલે જ્યારે સુરતથી મતદારો પોતાનો અધિકાર માટે આવી રહ્યા હતા તો શા માટે ગાડી રોકી? પહેલો તો મોટો એ સવાલ થાય છે. જો ચૂંટણી પંચ મોટા મોટા બંગા ફેંકતી હોય કે સો ટકા મતદાન કરો, નિડરતાથી મતદાન કરો, તો શા માટે આ લોકો એમને ડરાવે છે? શા માટે ગાડી રોકી છે? શું કારણ છે? શું એવો ભય છે? અને સરસ મજાની તમારી પાસે તો કેન્દ્ર સરકાર છે, તમારી પાસે રાજ્ય સરકાર છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધીની તમારી સરકાર છે, તો તમને શું ડર લાગે? અને તમે મોટી મોટી વિકાસની વાતો કરો છો તો પછી એમાં ડરવાની ક્યાં જરૂર છે? અરે લોકો તમને મત આપશે જો તમે વિકાસ કર્યો હશે તો. તમે આરામથી ઘરે બેસો, તમારા પ્રચારની ક્યાં જરૂર છે? અરે બેન, ત્યાં સુધી હું કહું છું કે આખા ગુજરાતના કેબિનેટ મંત્રીઓ, આખા ગુજરાતના ધારાસભ્યો, આખી ગુજરાતની ભાજપ સરકારના કાર્યકર્તાઓ પણ આજે વિસાવદરની બે દિવસ પહેલા હું અહીંયા હતો, મેં જોયું જે ગલીએ ગલીએ ને શેરીએ છે. અરે પણ તમે વિકાસ કર્યો છે તો પછી ક્યાં તમારે એટલું બધું કરવાની જરૂર છે? આરામથી બેસો, તમને જો તમે વિકાસ કર્યો છે તો ચોક્કસ તમને મત આપશે, તમને જીતાડશે. પણ આજે આ બધી બોખલાટ છે એ કાંઈ ને કાંઈ બતાવી રહ્યું છે. જી બેન.
બિલકુલ રમેશભાઈ, સરસ વાત કરી કે જો વિકાસ કર્યો જ હોય તો પછી આટલા પ્રચારની શું જરૂર છે? કારણ કે ભાજપે આખું મંત્રીમંડળ ઉતારી દીધું હતું. ભાજપની આખી ફોજ વિસાવદરમાં છેલ્લા ઘણા સમયથી મહેનત કરી રહી છે. ક્યાંક ને ક્યાંક ભાજપને પણ આ વિસાવદર બેઠક હાથમાં નહીં આવે તેવો ડર છે જ. અને છેલ્લા ઘણા સમયથી ભાજપ, કારણ કે ભાજપ માટે છેલ્લા સત્તર અઢાર વર્ષથી ત્યાં વનવાસ છે અને ભાજપના હાથમાં બેઠક આવતી જ નથી. જે પણ વ્યક્તિ આ બેઠક જીતે છે ને ભાજપ ખુદ એનામાં સમાવી લે છે, પરંતુ જનતા એને પસંદ નથી કરતી. સંદીપભાઈ, શું લાગે છે, ઘણા બધા મુદ્દાઓ છે, એ જમીન માપણીનો મુદ્દો હોય, ટેકાના ભાવે ખરીદીનો મુદ્દો હોય, મંડળીમાં કૌભાંડનો મુદ્દો હોય કે પછી ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો હોય, આ બધા જ મુદ્દાઓ છે તે ગોપાલ ઇટાલિયાએ ખૂબ સેન્સિટિવ રીતે ઉપાડ્યા છે જનતાની વચ્ચે જઈ. અચ્છા, બે દિવસ પહેલા ગોપાલ ઇટાલિયાએ આ તમામ મુદ્દા, જે ચૌદ જેટલા મુદ્દાનું એફિડેવિટ કર્યું છે કે જો હું ધારાસભ્ય બનીશ તો આ તમામ મુદ્દાઓનો સત્વરે ઉકેલ આવશે. બીજા પક્ષ અત્યાર સુધી ચૂંટણી ઢંઢેરાના રૂપે અમુક મુદ્દાઓ વાપરતા હોય છે ને જનતાની સામે ખાલી ભાષણો આપવા માટે કે આ આ મુદ્દાને લઈ અમે વિકાસ કરીશું, પરંતુ આવું એફિડેવિટ કર્યું હોય એવું ઇતિહાસમાં ચૂંટણી સમય પહેલી વખત બન્યું છે. આ તમામ મુદ્દા ગોપાલ ઇટાલિયાને થોડા પોઝિટિવ તરફ લઈ જતા હોય મતદારોને એવું લાગે?
સો ટકા બેન. જો ગામડા, વિસાવદર એટલે ગ્રામ્ય બેઠક કહેવાય. ગામડાઓની અંદર જેમ ગોપાલભાઈ ઇટાલિયાના આપણે આગળના ભાષણ જોયા ચૂંટણી પ્રચારની અંદર, તેઓ વારંવાર કહેતા આવી રહ્યા છે કે લોકોની તમારી પાસે કઈ સારી સારી અપેક્ષાઓ નથી. લોકો એવું નથી ઈચ્છતા કે તમે અમને બંગલા બનાવી દો, ખેડૂતો એવું નથી ઈચ્છતા કે તમે અમને એરોપ્લેનમાં સફર કરાવો. ખેડૂતોની માંગણી એટલી જ છે કે અમે જે પાક પકાવીએ છીએ એ અમારો ઈઝી રીતે અને સારા ભાવથી વેચાય, કુદરતી આફત આવી હોય એવા સમયે અમને ટેકાના ભાવ મળે, વીમા આસાનીથી પાકી જાય. આ કોઈ પણ વસ્તુ ભાજપની અંદર થતી નથી. અને અત્યારે જે ભાજપમાંથી લડી રહ્યા છે કિરીટ પટેલ, એ પોતે સરકારી ખાતાની અંદર સ્થાન ધરાવે છે, એપીએમસી ના ચેરમેન છે, જેમને ગામ ત્યાંના વિડીયો વાયરલ થયેલા હતા, મોબાઈલ રેકોર્ડિંગ, કે એપીએમસી ના ચેરમેન નટુ કાકા, એમને કોઈ કોલ કરે તો એ ફોન ઉપાડતા બંધ થઈ ગયા હતા. વિસાવદર અને ભેસાણ ત્યાંથી જે આપણે સરકારી જે મગફળીની ખરીદી થતી હતી ટેકાના ભાવની, એ ત્યાંથી ચાલીસ થી પિસ્તાલીસ કિલોમીટર દૂર રાખવામાં આવેલું હતું એ સ્થાન. હવે જ્યાં મગફળી લઈ અને ખેડૂત ત્યાં પહોંચે ત્યારે એને એવા બહાના બતાવવામાં આવતા હતા કે તમારી મગફળી યોગ્ય નથી, એમ પાક યોગ્ય નથી. બે દિવસ સુધી એને લબડાવવામાં આવતા હતા. ત્યારે એ ખેડૂત એવું વિચારી અને પાંચ થી દસ હજાર રૂપિયા ભ્રષ્ટાચારીઓને આપતા હતા કે આપણી મગફળી લઈ અને પાછું જવું એ કરતા અહીંયા વેચીને જવું સારું. આ બધા બહુ જ કૌભાંડ કરેલા છે અને જનતાની અપેક્ષા એટલી જ હોય છે ત્યાંના ધારાસભ્ય પાસેથી કે એની સાથે આવી ચીટિંગ ન થાય. ઇકો સેન્સિટિવ ઝોનની વાત છે તો તમે જેમ કહ્યું એમ ગોપાલભાઈ એફિડેવિટ કરાવ્યું ઓલરેડી, એ ચૂંટણી તો આજે છે, એની પહેલા એ મુદ્દા ઉપર લડ્યા છે અને પરિણામ પણ અપાયું છે એવા ત્યાંના ગામના સરપંચો કહી રહ્યા છે. અને ભાજપ એ મુદ્દો એટલે નહીં ઉઠાવે કે ઇકો સેન્સિટિવ ઝોન લાવવા વાળું જ ભાજપ સરકાર છે, કેમ કે કેન્દ્ર સરપંચ થી લઈ અને વડાપ્રધાન સુધી તમામ જગ્યાએ એમની સરકાર છે. જો એમને કામ કરવાની દાનત હોય તો એને ઢંઢેરામાં લખાવવાની, ચૂંટણી ઢંઢેરામાં લખાવવાની જ જરૂર નથી, કેમ કે સરકાર તો એમની જ છે, એમને કરીને બતાવવાનો સમય છે ત્યારે એ વાયદાઓ કરી રહ્યા છે.
બિલકુલ. અવાજ આવે છે સંદીપભાઈ?
હા હા આવે છે. એટલે મેં કીધું એમ કે એ લોકોને કરી બતાવવાનો સમય છે ત્યારે એ લોકો ચૂંટણી ઢંઢેરામાં વાત કરી રહ્યા છે.
હા, ખૂબ સરસ વાત કરી કે
ગોપાલભાઈને બતાવવાનું છે કે હું શું કરી બતાવીશ. હજી એ સત્તામાં આવ્યા પહેલા પણ એમણે વિસાવદરની અંદર આ છેલ્લા ચાર મહિનાની અંદર ઘણા બધા સરપંચોને અમુક અમુક લાભો અપાવ્યા, ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દે લડ્યા અને ઘણા એક મહદઅંશે એનું પરિણામ પણ અપાવ્યું છે. અને જયારે ભાજપની સરકાર છે તો એ લોકોએ ક્યાંય પણ સી આર પાટીલ હોય કે ત્યાંના જે પક્ષ પલટુ હતા, જે ભૂપત ભાયાણી જે આમ આદમી પાર્ટીમાંથી બીજેપીમાં ગયા હતા, ત્યાં સુધીનું કોઈ પણ ત્યાંના સ્થાનિક મંત્રી કે આરોગ્ય મંત્રી હોય કે શિક્ષણ મંત્રી હોય, બધા ત્યાં આવીને ગયા. એક ગૃહ આપણે ગૃહ પ્રધાન પણ આવીને ગયા ત્યાં, કોઈ પણ ઇકો સેન્સિટિવ ઝોન મુદ્દે બોલ્યા નથી. ત્યાં જ ખબર પડી જાય છે કે ભાજપને એની સત્તાથી મતલબ છે, જનતાથી કોઈ મતલબ નથી.
બિલકુલ બિલકુલ, ખૂબ જ સરસ વાત કરી કે જ્યારે એમને જે કામ કરવાના હતા અને કામ કરવાનો જે સમય હતો એ સમયે તો હજુ કામના વાયદાઓ અપાઈ રહ્યા છે, એટલે જનતા બધું જોવે છે. ચેતનાબેન, શું લાગે છે ભાજપને ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાથી ખૂબ ડર લાગી રહ્યો છે? કારણ કે વિધાનસભામાં જે મુદ્દાઓ ઉઠાવશે, જે અવાજ ઉઠાવશે અને એક તરફી જે શાસન છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યું છે, રાજાશાહી કહી શકાય એ પ્રકારનું, કે એમની સામે કોઈ પડવા વાળું નથી ને એમ એમના એમના પ્રશ્નો ઉઠાવવા વાળું કોઈ નથી, અને ગોપાલભાઈથી એટલે જ કદાચ ભાજપ ડરી ગયું છે કે આટલી ફોજ ઉતારી દીધી. અચ્છા, એવું પણ સામે આવ્યું હતું કે કોંગ્રેસ છે તે પોતે જીતવા માટે નહીં પણ આમ આદમી પાર્ટીને હરાવવા માટે ભાજપને સપોર્ટ કરી રહી છે. કેટલી સચ્ચાઈ લાગે છે આ વાતમાં?
મનીષાબેન, તમે જે કીધું ને એ બહુ સાચી વાત કીધી કે કોંગ્રેસ અને ભાજપ ખાલી કહેવા માટે છે, પણ બંને એક જ છે. અત્યારે એ લોકોને ડર એ છે કેમ કે ગોપાલ ઇટાલિયા એક એવો એવો યુવા વ્યક્તિ છે કે જે જનતા તરફથી અવાજ ઉઠાવે. છેલ્લા કેટલા દિવસમાં મેં જોયું કે વિસાવદરને પેરિસ બનાવવાની વાતો કરે છે. હું તો કહું વિસાવદરને પેરિસ નહીં પણ વિસાવદર જ રહેવા દો. જેમ ગાંધીનગરના રસ્તાઓ છે જ્યાં ભૂવા નથી પડતા ક્યારેય, કે ત્યાં કોઈ દિવસ પાણી નથી ભરાતું. તો હું તો એવું કહું છું, ગુજરાતની જે એકસો બ્યાસી જે વિધાનસભાની સીટો છે જ્યાંથી બધા લડે છે, એટલીસ્ટ તમે ત્યાં સારા રોડ રસ્તા, એક મતદારની આશા શું હોય કે એને એની બેઝિક જરૂરિયાતો કે જે એને રોડ રસ્તા બધી સુવિધાઓ પૂરી પડે. આજે વિસાવદરના ઘણા એવા ગામડા છે જ્યાં પાકા રોડ નથી, હોસ્પિટલો નથી, સારી શાળાઓ નથી. આજે બધા વ્યક્તિ તમે અફોર્ડ ના કરી શકે કે ભાઈ પ્રાઇવેટ સ્કૂલોમાં છોકરાને ભણાવે, તો લોકોની ડિમાન્ડ એવી છે. અને ગોપાલભાઈ જે છે એ ખેડૂતનો દીકરો છે અને ખેડૂતની લડાઈ લડી રહ્યા છે, કેમ કે આજે બધાને જ ખબર છે, ભાજપને પણ, કે ગોપાલ ઇટાલિયા એવી વ્યક્તિ છે જેને ખરીદી નહીં શકે કોઈ, અને એની પાસે બુલંદ અવાજ છે, નોલેજ છે, પોતે એડવોકેટ છે, જેથી કરીને એમને બધા કાયદા પણ ખબર છે. તાત્કાલિક ધોરણે વિસાવદરમાં રસ્તા બનાવવામાં સત્યાવીસ વર્ષથી ભાજપની સરકાર છે, તો કેમ ના બનાય? અત્યારે તાત્કાલિક ધોરણે એ લોકો ઢંઢેરા તો બધા આવીને લખી જશે, પણ તમે કરો છો કેટલું? તમે સત્તા પર છો, તમે કેટલું કરો છો એના પર લોકો ધ્યાન આપે છે. એટલે લોકો બી ઈચ્છે છે કે પોઝિટિવિટી, કે ભાઈ એક યુવા નેતા આવે, નવો વ્યક્તિ આવે જે અમારા તરફથી સરકારને સમજાવે અને અમારી ડિમાન્ડો પૂરી કરે. લોકોને બીજી કોઈ જરૂરિયાત નથી, એ લોકોની જે રેગ્યુલર જરૂરિયાત છે, એમને જે નુકસાન થાય છે, પાક બગડી જાય છે વરસાદના કારણે, તો પાક વીમો પકવવામાં તકલીફ ના પડે, કે કોઈ પણ એમને ખેડૂત લક્ષી લોનો લેવી હોય, ટ્રેક્ટર લેવા હોય, તો એ લોકોને દસ વખત ધક્કા ખાવા પડે છે. તો આ બધી લોકો હેરાન થઈ ગયું છે, પણ લોકો બોલી નથી શકતા. એટલે એના માટે ગોપાલ ઇટાલિયા એક અવાજ છે.
બિલકુલ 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 સાચી વાત છે કે ગોપાલ ઇટાલિયાથી ક્યાંક ને ક્યાંક એટલે જ ભાજપ ડરતું હોઈ શકે અને એટલા માટે જ આ બેઠક કબજે કરવા માટે ભાજપ હવાત્યા મારે છે. પછી કોંગ્રેસનો સાથ લઈને કે જનતાને ગુમરાહ કરીને કોઈને કોઈ રીતે એમણે જનતાના મત હાંસિલ કરવા છે, વિસાવદરની બેઠક હાંસિલ કરવી છે. રમેશભાઈ, શું લાગે છે, એક ભૂપત ભાયાણી વાળી જે વાત છે એ ગોપાલ ઇટાલિયાને અસર કરી શકે? કારણ કે જનતા ક્યાંક ને ક્યાંક ઘણી વખત એવું કહેતી હોય છે કે આમ આદમી પાર્ટીને છેલ્લી વખત ચાન્સ આપ્યો જનતાએ, બે હજાર બાવીસમાં ભૂપતભાઈ પર વિશ્વાસ મૂક્યો અને ભૂપતભાઈ માં જોડાઈ ગયા. કદાચ તમે પણ એવું કરશો? આવા સવાલ ઘણીવાર જનતા ગોપાલ ઇટાલિયાને પણ પૂછી લે છે. આ મુદ્દો અસર કરી શકે?
ના બેન, એવું તો કઈ દેખાતું નથી, પણ ગોપાલ જ તે ગોપાલભાઈ તે પોતે એટલા લીડર છે અને પોતે એટલા સક્ષમ છે, એટલે એમાં કોઈ એ સવાલ જ નથી. કારણ કે બે મહિનાથી આપણે જોઈએ છીએ તો સતત પ્રવાસ કરે છે, ત્યારે આપણને સો ટકા એવું દેખાય છે કે લોકોના દિલમાં તો ગોપાલભાઈ બેસી ગયા છે. એટલે એવો કોઈ મુદ્દો નથી કે પક્ષપાત કરશે કે સોરી પક્ષ પલટો કરશે, એવું તો કઈ દેખાતું નથી અને એવી કોઈ અસર પણ નથી, કારણ કે એક લીડર અને હિંમત વાળો વ્યક્તિ છે અને લોકોના વિશ્વાસ છે કે આ ક્યારે તે પક્ષ પલટો નહીં કરે. જી મેડમ.
બિલકુલ બિલકુલ. સંદીપભાઈ, શું લાગે છે કે આ બેઠક આમ આદમી પાર્ટી માટે એટલી મહત્વની કેમ બની ગઈ છે? એવું કહેવાય છે કે જો ગોપાલ ઇટાલિયાની જીત અહીંથી થઈ, ધારાસભ્ય વિસાવદર બેઠક જો આમ આદમી પાર્ટીના નામે થઈ તો આમ આદમી પાર્ટીનું વર્ચસ્વ વધશે. લોકોને પણ ક્યાંક ને ક્યાંક એવી અપેક્ષા છે કે હવે આ એક તરફી શાસનમાં કોઈ એવું માણસ આવે અથવા અમુક બેઠકો કોઈ અન્ય પાર્ટીના નામે વધે કે જેનાથી ભાજપમાં થોડો પણ ડર પેસે કે ના, અમે જે કરીએ છીએ એ જ સાચું છે અને અમે જે કરતા રહીશું એ જ આગળ ચાલશે.
લોકતંત્ર એટલે કે લોકો દ્વારા લોકોથી ચલાવવામાં આવતું તંત્ર એટલે લોકતંત્ર. જ્યારે ગોપાલભાઈ જેવા શિક્ષિત ઉમેદવાર વિધાનસભાની અંદર જાય છે તો સ્વાભાવિક છે કે એકસો ને બાસઠ ની ઉપર એ ભારી પડવાના છે. એ ભાજપ વાળાને પણ ખુદ ખબર છે. જ્યારે એ માણસ પ્રજા માટે લડી, જ્યારે પેપર ફૂટ્યા હતા ત્યારે પણ જેલમાં રહી આવ્યા છે, ઘણી બધી વાર એ જેલમાં જઈ આવ્યા છે પ્રજાના પ્રશ્નોને લઈને. તો સ્વાભાવિક છે કે ગોપાલભાઈ ઇટાલિયાને જીતવાથી કોંગ્રેસ અને ભાજપને બંનેને ફટકો પડવાનો છે. ભાજપને એ ડર સતાવી રહ્યો છે કે મજબૂત વિરોધ પક્ષ આવશે અને કોંગ્રેસને એ ડર સતાવી રહ્યો છે કે અમે વિરોધ પક્ષમાં પણ નહીં રહીએ. અને એ વાત વસ્તુ એકદમ સાચી સાબિત થવાની છે કે ગોપાલભાઈ ઇટાલિયા જેવા વિરોધ પક્ષમાં જાશે, વિરોધ પક્ષમાંથી જીતી અને વિધાનસભામાં જાશે એટલે ભાજપ વાળાની ઊંઘ હરામ થઈ જવાની હશે, સો ટકાની વાત છે. એટલા માટે જ એ લોકોએ સરપંચથી લઈ અને કેબિનેટ મંત્રી સુધી વિસાવદરની અંદર ઉતારેલા હતા. મેં ખુદ જોયેલું છે કે કેબિનેટ મંત્રી લેવલના માણસ વિસાવદરની અંદર અવેડા ઉપર બેઠા બેઠા સર્વે કરી રહ્યા હતા કે શું થવાનું છે, અને મનમાં ને મનમાં એ લોકો પોતે પણ એવું કબૂલ કરતા હતા કે અમારે ખોટો ઉમેદવાર મુકાઈ ગયો છે. અને વિસાવદરની જનતા આખા ગુજરાતની અંદર સૌથી શાણી જનતા છે. હું એમને વંદન કરીશ કે હંમેશા પેટા ચૂંટણીની અંદર જયારે શાસક પક્ષ જીતતો હોય ત્યારે વિપક્ષ શાસક પક્ષને સરપંચથી લઈ અને કેબિનેટ મંત્રી સુધી રોડ ઉપર લાવી દીધા. આ વિસાવદરની જનતા જ કરી શકે. અને ત્રેવીસ તારીખે મને પૂરી અંદરથી અપેક્ષા છે કે ગોપાલભાઈ જ ચૂંટાઈને આવશે. જોકે આજ સાંજે જ ઘણું બધું પિક્ચર ક્લિયર થઈ જશે કે ગોપાલભાઈ જીતે છે અને સો ટકા વિધાનસભામાં પણ આનો અવાજ ગુંજશે.
બિલકુલ સંદીપભાઈ, તમે હમ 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 કે વિસાવદરની જનતાનો મિજાજ કંઈક અલગ છે. વિસાવદરની જનતા એવી છે કે પંદર વખત ચૂંટણીમાંથી પાંચ વખત એવું છે કે કોઈ નવા પક્ષને અથવા જે પક્ષ ઉપર અપેક્ષા જ ના હોય એવા પક્ષના ઉમેદવારને વિસાવદરની જનતાએ ચૂંટ્યા છે.
હમ
એટલે આ વખતે કહી શકાય કે કદાચ ગોપાલભાઈનું પલડું ભારે રહી શકે.
હમ હા, ત્યાં વ્યક્તિ જોઈને વોટ આપવામાં આવે છે.
રમેશભાઈ, બિલકુલ બિલકુલ. કડીમાં શું લાગે છે? કારણ કે કડીમાં પણ અત્યારે વિસાવદરની સમકક્ષ જ મતદાન થઈ રહ્યું છે, સારું એવું મતદાન ચાલી રહ્યું છે. રમેશભાઈ.
જી મેડમ, જો કે કડીનો તો બહુ મને તો મેં ત્યાંનું ઓલું નથી કર્યું એટલે બહુ મને કડીની તો નથી ખબર, પણ ઘણી વખત એવું પણ બને કે કોઈ બીજા, એટલે કે ત્યાં જગદીશભાઈ ચાવડા છે એ કદાચ ને બાજી મારી પણ જાય, કારણ કે અહીંયા ત્યાં જે જોવે એ પ્રકારનો ભાજપનું જેટલું કેમ્પિંગ કરવાનું હતું એટલું નથી થયું, કારણ કે બધાનું ફોકસ વિસાવદર ઉપર હતું, બરોબર? એટલે એવું દેખાય છે કે કદાચ ને આમ આદમી પાર્ટી પણ ત્યાં ફાઇટમાં ચાલી રહી છે. પૂરી મને મારી મારી પાસે માહિતી નથી, પણ મને કાલના અપડેટ એવા હતા એમ. જી મેડમ.
બિલકુલ બિલકુલ. ચેતનાબેન, લાગે છે કે ભાજપ કદાચ વિસાવદરમાં હાર ભાળી ગઈ હોય અને એનો ડર હોય, જેના કારણે જ ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાના જે સમર્થકો છે, મતદારો મત આપવા માટે આવતા હતા અને બસને ક્યાંક રોકવામાં આવી. તમે જણાવ્યું એ પ્રમાણે મસ્ત મોટો દારૂનો જથ્થો, એટલે લોકોને રીઝવવાની ક્યાંક ને ક્યાંક વાત થઈ રહી છે. હમણાં જ સમાચાર મળી રહ્યા છે કે વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ભાજપના કાર્યકરો વચ્ચે બબાલ થઈ છે, એટલે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના કાર્યકરો ભાજપના કાર્યકરો પર આક્ષેપ કરી રહ્યા છે કે એને હેરાન કરવામાં આવે છે ખોટી રીતે. ગોપાલ ઇટાલિયા પર થોડા દિવસ પહેલા એક જાહેર સભામાં કાકરી ચાળો થઈ હતી અને ગાળાગાળી કરવામાં આવી હતી, જે મામલે પણ તેમણે પોલીસ ફરિયાદ કરી હતી.
એક જ મિનિટ, મને અવાજ ક્લિયર નથી આવી રહ્યો, એક જ સેકન્ડ.
આવે છે ચેતનાબેન, અવાજ આવે છે હવે? હલો, લાગે છે ચેતનાબેન અવાજ નથી આવતો. સંદીપભાઈ, આ સવાલનો જવાબ તમે આપશો?
હલો,
હા સંદીપ,
બોલો બેન, શું કહો છો તમે?
લાગે છે કે ભાજપ હોય, ભાજપને ક્યાંક ને ક્યાંક ડર હોય અને જેના કારણે જ બસને રોકવી કે પછી ગોપાલ ઇટાલિયાની સભા પર જે કાકરી ચાળો થયો, ગાળાગાળી થઈ અને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ. અત્યારે પણ સમાચાર છે કે વિસાવદરમાં આમ આદમી પાર્ટી અને ભાજપના કાર્યકરો વચ્ચે બબાલ થઈ છે.
સો ટકા બેન. અને આ કાલે જે સુરત થી બસો રોકવાનો મામલો હતો, તો સુરત થી બે હજાર કરતા પણ વધુ મતદારો, જે પાર્ટીએ બસો નથી મૂકેલી, સ્વયંભૂ આવી રહ્યા હતા, દાતાઓ થયા હતા બસ માટે, એ બસો રોકી છે. અને એની અંદર તો એવું પણ જાણવા મળ્યું છે કે એ બસની વચ્ચે કિરીટ પચીસ બસો જે આમ આદમી પાર્ટીના સમર્થકોની હતી, એની વચ્ચે બે ત્રણ બસો કિરીટ પટેલના સમર્થકોની હતી. એ લોકો પણ આ જોઈ અને ગામડામાં એના સગા સંબંધીઓને ફોન કરી રહ્યા હતા કે અમારે કદાચ મોડું થાય તો ભલે થાય, પણ તમે હવે મત ભાજપને ન આપતા અને ગોપાલભાઈ ઇટાલિયાને જ આપજો.
આ તાનાશાહી જોઈ અને લોકોએ મન બનાવી લીધું છે કે આજે આ ગોપાલભાઈ જેવો લડાયક માણસ લડતો હોય એને જો આ તાનાશાહ સરકાર એટલું બધું ત્રાસ ત્રાસ આપતી હોય તો સામાન્ય માણસની શું હાલત કરશે જીત્યા પછી. અને આમ પણ મેં તમને પહેલા પણ બે વાર કહ્યું, હજી પણ એક વાર યાદ કરાવી દઉં કે કિરીટ પટેલની છાપ કૌભાંડી માણસ તરીકેની છે. કિરીટ કૌભાંડી, ડબલ કે ડબલ કે તરીકે ઓળખે છે ત્યાં લોકો એને. એટલે નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો ગોપાલભાઈ એક તરફી જ જીતવાના છે. જ્યાં હોય ત્યાં. અત્યારે હું પણ એ જ ન્યૂઝમાં જોઈ રહ્યો હતો કે ભાજપ વાળા ખોટી રીતે મગજમારીઓ કરી રહ્યા છે અને પોલીસને સાથે લઈ અને ક્યાંક ને ક્યાંક પોલીસ પણ વર્દીની અંદર ભાજપનો પ્રચાર કરી રહી હોય એવું દેખાઈ રહ્યું છે વિસાવદરની અંદર. તો આ તાનાશાહીનો જવાબ જનતાએ મૂડ બનાવી લીધો છે કે ગોપાલભાઈને વોટ આપીને આપવાની છે.
બિલકુલ બિલકુલ સંદીપભાઈ, તાનાશાહીનો જવાબ ચોક્કસ જનતા આપશે અને વિસાવદરની જનતા ખૂબ જ હોશિયાર છે, ખેડૂતો છે અને ખેડૂતોને જે કષ્ટ પડી રહ્યું છે અને જે મુશ્કેલી પડી રહી છે એ ખરેખર એ જોઈને જ તેઓ મતદાન કરવાના છે. સંદીપભાઈ, રમેશભાઈ અને ચેતનાબેન, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો વિસાવદર અને કડી વિધાનસભાની પેટા ચૂંટણી માટે હાલ મતદાન ચાલી રહ્યું છે. સાત વાગ્યાથી શરૂ થયેલું આ મતદાન સાંજે છ વાગ્યા સુધી થવાનું છે અને અત્યારે અઠ્યાવીસ ટકા આસપાસ બંને બેઠક પર મતદાન થઈ ચૂક્યું છે. મતદારોમાં સારો એવો ઉત્સાહ છે, ખેડૂતોના વાવણીનો સમય છે અને છતાં પણ ઘરમાંથી બહાર નીકળી રહ્યા છે, મતદાન કરી રહ્યા છે. વૃદ્ધ લોકો પણ પહોંચી રહ્યા છે, વિકલાંગ લોકો પણ પહોંચી રહ્યા છે. અમને જે લેટેસ્ટ ન્યૂઝ મળી રહ્યા છે એ પ્રમાણે એટલે તમામ લોકોમાં મતદાન કરવા માટેનો ઉત્સાહ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગોપાલ ઇટાલિયાનું પલડું અત્યારે ભારે લાગી રહ્યું છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી ગમે ત્યારે ગમે તે કરી શકે છે, એટલે ચિત્ર ગમે ત્યારે બદલાઈ પણ શકે છે. ખરેખર શું થવાનું છે ત્રેવીસમીએ પરિણામ જ્યારે જાહેર થશે ત્યારે સામે આવી જશે. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચામાં જોડાશું, પરંતુ આજનો આ ટોપિક આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.